એ ધા નાખે છે.
હા, ધા.
એ ધા એટલે શું છે?
ધા એટલે એક જાઉં માથે ધોરી હું જાવ ગોરી ગોરી, એ હાંભળને અરજ મોરી રે, ખમા કરણ વાછરા.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujaratna અમારા કાર્યક્રમમાં હું અમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, અનેક વિડીયો, અનેક વાતો તમારા સુધી સતત એવા કીર્તનો, એવા ગીતો કે જે આજે લુપ્ત થતા જાય છે, મારા અને તમારા કાને એ સાંભળવા એ પણ એક લાવો છે. એક ખૂબ સરસ મજાની અમારાથી શક્ય એટલી કોશિશ કરી છે, એમાં તમે બધાએ ખૂબ બધો પ્રેમ આપ્યો છે. અત્યારે તમે તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર જે જોઈ રહ્યા છો, અગાઉ પણ ઘણા બધા વિડીયો એમના તમારા સુધી પહોંચાડ્યા છે અને આજે ફરી એક વખત ખૂબ નવા ગીતો સાથે, કંઈક નવી વાતો સાથે તમારા સુધી હું લઈને આવ્યો છું અમારા સોમલબેન ગઢવી. બેન, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ઘણી બધી વાતો કરી છે બેન. આ અગાઉના વિડીયોમાં પણ આપણે ખૂબ સરસ મજાના તમારા ખુદના લખેલા ગીતો છે, માતાજીના જે ભાવ છે તે તો આપણે લોકો સુધી પહોંચાડ્યા છે, પરંતુ કદાચ એ વિડીયા આપણા કોઈ મિત્રો ચૂકી ગયા હોય તો થોડોક પરિચય તમારો આપણે એને પહેલાં આપશું.
હા, હા, ચાલો. હા, મારું નામ સોમલબેન ગઢવી છે. હાલમાં આમ પોરબંદર રહીએ છીએ. મૂળ અમારું જૂનું ગામ ભાડથર છે. મારા સાસરાનું ને મારું પિયર છત્રાવા છે.
જી બેન, છત્રાવાની વાત આવે એટલે વધારે યાદી કરવી પડે, કારણ કે છત્રાવા એક એવું સેન્ટર છે કે ત્યાંથી જે ખાસ કરીને ગઢવી સમાજ છે, ચારણ સમાજ છે, તેનું ત્યાં કનેક્શન ખૂબ ઊંડું છે, ખૂબ બોળું છે.
હમ હા હા
અને દાદા વાસરાની વાત આવે, એમની હારે પણ ના માત્ર ચારણ સમાજ પરંતુ દરેક સમાજ જે છે ખૂબ શ્રદ્ધાથી જોડાયેલો છે.
હા હા
તો છત્રાવાના એની થોડીક વાતો કરશો આપણે બેન.
છત્રાવા તો જગ પ્રખ્યાત છે.
જી
વાછરાનું મંદિરના હિસાબે, એ બધા ભુવાઓના પરચાઓના હિસાબે અને મેરુબા બાપુ, પિંગળસિંહ બાપુના હિસાબે અને સુંદરબાઈમાં થઈ ગયા છે ત્યાં.
હા, જી જી બિલકુલ,
એ માતાજીનો આપણે કદાચ ઓલા વિડીયામાં વાત નહોતી કરી.
હા
સુંદરબાઈમાં સંવત સોળ અને પંચાણુંની સાલમાં, સંવત સોળ પંચાણું સત લીધ વૈશાખ મહિનાની અખાત્રીજને દિવસે મા દીકરી બે હત લઈ લીધું છે.
હમ
એના હિસાબે મારું છતરાવું વધારે પ્રખ્યાત છે. અને એનો ભાઈ વૈદે ખૂટી બખરલાથી, એની બેન છતરાવા સાસરે હશે અને આઈ ખીજગઢના દીકરી હતા, લાંગા શાખના ચારણાના, અને એ સાસરે હતા.
જી બિલકુલ. હમ
અહીં દીકરો દીકરી બે અને આપાદેવ થઈ ગયા.
જી
એટલે પોતે પ્રભુમય જીવન ગાળતા હતા. અને એમાં બોઘરા હારે થોડોક ખેતીને હિસાબે વાંધો પડેલો અને એમાં થોડુંક એ બોઘરાને મન દુઃખ રહી ગયું.
હમ
અને એમાં બોઘરાની દીકરી રૂડી અને આઈની દીકરી હતબાઈ, આ બે કોડે રમત્યું થયું ને બાધ્યું, નાની નાની આઠ આઠ દસ દસ વર્ષની દીકરીઓ.
હમ
એમાં આ દીકરી રોતી રોતી રૂડી ઘેર ગઈ. એની બોઘરાને કીધું કે મને એની એ ભાષામાં હું વાત કરું, મારા પિંગળસિંહ બાપુ એ ભાષામાં વાત લખી છે કે એ હતલી મણી મારા કોડા આંસકે લીધા ને મારો વાહો ઢીંબે નાખ્યો ને મણી મારે નાખીને આમ કરતી કરતી જાય છે કહેવાનું.
યા યા
એટલે આઈએ છે ને એને હરાપ દીધો કે અરે ઝાખી, કે ત્રિહાન માથે તોય તું માંડ બેદી જીવસ બોઘરા નાગલ પાડો હું નોય તલ જેટલું તારું તારું તલ જેટલું ત્રીહ દીમાં નહીં રીએ કે હવે અહીંથી વયો જાય. પછી ઘણા માણસો પગમાં પડી ગયા, પાઘડિયું નાખ્યું કે અરે આઈ ત્રીહ દીમાં જો તલ જેટલું ન રીએ તો આમાં અમે આવી ગયા ને.
હમ
આ તાય કે હુકા ભેરું લીલું ભરે છે કે કે એ કહેવાય ગયું ભાઈ.
લીલું બધું.
આ એમ એ મિનિટે ધરણા કરીને બેસી ગયા. ન કુટુંબ મોટું છતરાવાનું, ન કોઈ છોકરા ધવરાવ્યા, ન કોઈ ઢોર દોયા, ને બેસી ગયા, ધરણા કર્યા. અને રાતે વૈદે ખોટીને સપનું આવ્યું કે હવારે હું હત લઉં છું,
હમ
છેલ્લું કાપડું દઈ જજે. પછી સપનાની વાત તો ઘડીક આર પંપાર લાગી, પણ એને એમ થયું કે ના ના, હાવ ચારણના વેણ આર પંપાર હોય નહીં. એટલે એ ઈ ટાણે પોતે હાલી નીકળે છે કાપડું લઈને. અને અહીં ભાદરને કાંઠે આવ્યા ત્યાં ખબર પડી કે આજ આઈ હત લીધું. આઈ હેમાં બેહી ગયા તા વૈદે ખૂટી આવ્યો તો બળતી છે એ મીઠડા લીધા ને હેતે વધાર્યા હાથ, વીર મારા અહીં વાહણી કરજે છોરું માવતરની સાથ.
હમ
છોરું માવતર થઈને રહેજો તમે, આ ગામ તારું, આજથી આ ગામનું તોરણ તું બાંધજે, છતરાવ્યા ત્રીસ દીમાં નહીં રીએ.
આ મારા વેણ છે. પણ ત્રીસ દી નહીં, ત્રીજે દિવસે પછી એ ઝાંપો હતો એ બંધ કર્યો. નાની કોરા ઝાંપો પાડ્યો. અત્યારે આમ જમરા દેહનો ઝાંપો છે, પેલા ઉગમણો ઝાંપો હતો, ત્યાં આ હત લીધો છે. એ હત લીધું એ જગ્યાએ નાની એવી ડેરી છે અને પછી જગ્યા છે એમાં મોટી ડેરી કરી છે.
હમ
એનું ખેતર હતું, ત્યાં પણ માતાજીનું ઝારું કહેવાય છે, ત્યાં પણ મંદિર સરસ છે. અને મા હાજરા હજુર અટાણે પણ છે. એ ત્રીજે દિવસે આ બોઘરાના છોકરા અને ગામના બધા ભેગા થયા કે અહીં આ હત લીધું, છોકરા બીહે અને ત્યાં હાલતા જ પછી મોટા બે ને ભાઈ, પછી ઝાંપો આની કોર પાડતા હતા, થોરની આંતરી કાપતા હતા, એમાં બોઘરાના દીકરાની કુવાડી કોઈને લાગી ગઈ છે.
હા
એકા બીજા પછી મીંડા અંદરો અંદર કપાવા કે મારો આના જ પાપ છે, આના પાપે આખું ગામ આજ તે ઉંબરો ઉંબર વેર ઉઠાડ્યા ને કોણ બેટો કોણ બાપ, બતી ફરેલા મેરને લાગ્યો શક્તિ ઘેરો શ્રાપ.
હમ
સુંદરબાઈ બાંચસી ગાડી ભજુ તો ભેરિયાવાળી. આ પણ આના હિસાબે પણ અમારું ગામ પ્રખ્યાત છે, વખણાય છે.
વખણાય છે. અને બેન, આમ તો હું આ જ કહીશ કારણ કે હમણાં જ આપણે વાત થઈ છે, પરંતુ અમારા શબ્દો થોડાક ઓલું હોય એટલે એ અનાયાસે નીકળી જાય છે.
હા, તમારે તો ખરોખર તમારે જવાનું હોય અનાયાસે નીકળી જાય.
પરંતુ હવે આપણે આ શબ્દ જ પ્રયોગ છું.
હમ હા
અને આ અમે તમને મળ્યા છે ગયા વખતે પણ ઘણા બધા કીર્તનો અમે તમારી પાસેથી સાંભળ્યા છે. અને જ્યારથી એમને મળવાનો લગભગ બે વર્ષ જેવું થઈ ગયું છે, દોઢથી બે વર્ષ, ત્યારથી આએ મારા નંબર સેવ કર્યા છે, મેં એમના નંબર સેવ કર્યા છે.
હા, બે વર્ષ બે વર્ષ.
અને દરરોજ સવારે એક સરસ મજાનું કીર્તન સવારે ત્રણથી ચારની વચ્ચે એક, હા, જે કંઈ પણ માતાજીનો ભાવ હોય, ચરજ હોય, પણ જેમાં શબ્દોની મારામારી હોય એના માટે એકાગ્ર થવું પડે એવું ગીત દરરોજ આવે છે.
હા, ચરજ કે હોય કે ભજન હોય કે કીર્તન, રાહડા હોય, બધું. હમ
અને એમાંથી મને જે મનગમતું જે ગીત છે તે સૌથી પહેલાં જે ચરજ, જે કંઈ માતાજીનો ભાવ છે એ આપણે સાંભળશું. ગરજ હોય તો આવ ગોતવા, એ આપણે સંભળાવશું.
એ ગરજ હોય તો આવ ગોતવા અને હું સીધ આવું આથરી, ખોજ મને જો એ હોય ખેવના અને હું સિદ્ધ સહેજે જલાવ હરી. આગે બતણી સંતા કુકડીમાં અને દાવ તમારે શીર હરી. આ કાળાંતરથી દોડી રહ્યા છો અને તો ન ફાવ્યા કેમ હરી. તન ગરજ હોય તો એ આવ ગોતવા અને હું સીધ આવું હાથ હરી. અલખ ચોરાસી ના ચકરાવે અને ભમી ભમીને ઢૂંઢણ હાર હરી. હવે ડાયો થઈ કાદા અવ પૂરો દે અને કાં તો તારી હાર સ્વીકાર હરી.
ક્યાં વાત,
આ ભગતો ભગવાનને ભગવાનને પડકારો કે કે હવે હારી જા તું.
હરીની પડકાર્યો. બિલકુલ
આ એની સાધના કરી છે, આ એની આરાધના કરી છે. આ ખાલી ગાયા નથી, આ એની આપણા માટે પીરસા છે ને, આપણને પાટે ચડાવવા પીરસા છે.
બિલકુલ.
આપણે અટાણે ગાય અને તાલ માલમાં આ અટાણે નોરતાને જે ગરબીને આને તેને બધી થાય છે, ઠીક છે ભલા માણસ, હજી અંતરનો નાદ ક્યાંય નથી.
અંતરનો નાદ ક્યાંય નથી.
એમ ક્યાંય અંતરનો નાદ છે અને છે ત્યાં અત્યારે પણ હજી સાક્ષાત્કાર છે.
મારે એ એ દિશામાં જવું છે જ્યાં અંતરનો નાદ છે.
હા
ભલે વિજ્ઞાન ગમે એટલું સપોર્ટ થયો, આપણે ક્યારેય કોઈને અંધશ્રદ્ધા તરફ દોરવાની ક્યારેય કોશિશ નથી કરતા, પરંતુ જે છે એ તો છે જ.
હા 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 નથી કર્યા. હા છે.
હમણાં આ એક તાજેતરમાં જ એક વિડીયો બહુ વાયરલ થયો છે, આપણે લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ વાયરલ કર્યો છે.
હા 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 હા
એમાં જે માતાજીની જે જ્યોત છે તે પવનની વિરુદ્ધ દિશામાં ચાલે છે, પાછી એ જ જ્યોત પાછી જઈ એ મેન જ્યોતમાં સમાય છે.
હા હા સમાઈ જાય છે.
ખરેખર આવું કેવી રીતના બનતું હશે?
એક તો એ આવડ જગતની કરતા જ આવડ છે, આદિ આવડ જગતની કરતા જ છે, કેમ કે મેન શક્તિ છે એ.
બિલકુલ
અને નવરાત્રિ છે ને એટલે હરેક માતાજીઓના સ્થાનક જાગ્રત જ હોય છે.
બિલકુલ
અને બાકી તો છે ને જેની શ્રદ્ધા છે ને એ જ્યાં ઊભા છે ને, જે એ અતિશય શ્રદ્ધાવાળા છે કે જેની એના એક સાક્ષાત દર્શન કર્યા છે જ્યોતના.
બિલકુલ
આપણે જો એ જ્યોતના દર્શન કરીએ છે તો પણ આપણને એમ થાય છે કે નસીબદાર છે ભાઈ, આ કલીયુગમાં આપણને આવા દર્શન થાય છે, આપણે કોઈક પુણ્યશાળી આત્મા કહેવાય એવું લાગે એમ.
બિલકુલ
અને છે જ, કાંઈ કોઈમાંથી કાંઈ નથી વહી ગયું, વયું ગયું હોય તો આપણી શ્રદ્ધા વહી ગઈ છે અને આપણને આ કળીયુગનો વાવ આવ્યો છે.
બિલકુલ.
બાકી ચારણ એ ચારણ જ છે, જોગમાયાઓ જોગમાયાઓ જ છે, જે થડા જાગ્રત છે એ છે જ. આ દુનિયા ટકી રહીશ ને ભાઈ, એ શક્તિ ઉપર જ ટકી રહે.
આપણે સાંભળ્યું છે કે વર્ષો પહેલાં પ્રકૃતિએ ક્યાંય પોતાનો નિયમ નથી બદલાયો.
હા ના ના હા મીઠું છે મીઠું ઠીક છે.
જે ફળ ખાટું છે એ ખાટું છે, મીઠું છે એ મીઠું છે, તીખું છે એ તીખું છે.
હા
ને આપણે જ કેમ આપણે બદલ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક સામે આપણી જોવાની જે દ્રષ્ટિ છે એમાં કંઈક ફરક આવ્યો છે.
આપણે બધું હા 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 હા
આઈ પાસેથી છતરાવા વિશેની વાતો મને બહુ ગમે છે.
હા.
બહુ એટલા માટે ગમે છે કે મેં તે વખતે આપણે વાત કરી હતી કે જ્યારે જ્યારે કોઈને એરું આપડે કાંઈ એવું હડકાયું કોઈ શ્વાન કોઈને ઓલે કરે, હા
હા. હા, આપણે હા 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 કૂતરું કરડ્યું હોય, ઢોર હડકાણું, માણા હડકાણું હોય, ગમે એવડો હળી કાઢીને કરડ્યો હોય ને ભાઈ, તો હજી અમારી સાંભળણમાં કોઈ માણસ મરી ગયો હોય એવો દાખલો નથી જોયો.
હા,
ને જોરીએ નાખીને લઈ આવે ને અને એ પાછું હાલીને ઘેર જાય, આ આંખે જોયું છે અમે.
અને એ એ ધા નાખે છે.
હા, ધા
એ ધા એટલે શું છે?
ધા એટલે એક એને ધા કહેવાય કે જે એક અરજ છે.
હમ
અમે સંપૂર્ણ શરણાગતિ સ્વીકારી લ્યો એને ધા કહેવાય.
હમ હમ
અમે અમારી ચારણી ભાષામાં અમે ધા કહીએ કે હવે તમે જે કરો એ મારતો તું તારે આહેરે આવી ગયા છે, હવે આમાં તમારી ઈચ્છા જે હોય તે.
તારતોય તું ને મારતોય તું
એટલે સંપૂર્ણ શરણાગતિ હાલ પણ જો હોય ને તો છે જ.
છે.
આપણે કોઈક કોઈ માણસ માથે કંઈક વરો કરવો હોય તો ન કંઈક ભાઈ ફલાણા માથે ભરોસો છે, મારો વરો ઉકેલી દે, તો માણસ ઉકેલી દે તો દેવ ન ઉકેલી દે ભાઈ, જરૂર ઉકેલી દે.
હા હા, ને એમાં
ને અટાણે પણ જાગતી જોત છે છતરાવા અત્યારે હાલ પણ એમ, આમાં જરાય ખોટું નથી.
એમાં આખું ગામ કંઈક ઓલું રાખે, એ એ બાબત શું છે?
હા હા, એ ધા જે અહીંયા આવે ને તો એની દાંડી, ઢોલની દાંડી કંઈક જુદી જ હોય છે, અને એ ગામને ખબર પડી જાય કે આ દાંડી ધાની છે.
હમ હમ
એટલે તરત જ રાત હોય તો દી હોય તો ખાટલે બેઠા હોય તો ઊભા થઈ જાય કે ધા આવી. એટલે સીધો એકવાર ત્યાં એ ગમે એના મોઢામાંથી શબ્દ નીકળી જાય કે ધાઈ કરણ, ધાઈ વાસરા, એટલે હવે ધાઈ આવજે એમ.
હમ હા,
આપણે ઘણા ઓલામાં છે ને ધાઈ આવે ધજાડો ધ્રોડતો, એ અમુક સરજુ ઘણી છે દાદાની તો.
બિલકુલ. હા,
એટલે ધા એટલે એક અંતરનો નાભીનો અવાજ છે અમારો, અને એ સાંભળવો જ પડે, એમાં ના નહીં, અને સાંભળે જ છે.
તો આપણે વાસરા દાદાની વાત આવી છે, છતરાવાવાળાની વાત આવી છે, તો તમારું લખેલું ગીત ખૂબ વાયરલ થયું છે, ખૂબ લોકોએ વખાણ્યું છે.
હા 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 હા, લાખણસિંહ
તો તમારા શબ્દોમાં આપણે લાખણસિંહ આત્રોલિયાએ ગાયું છે, ખૂબ સરસ મજાનો મીઠડો કલાકાર, અને એના મોઢેથી એના સ્વરેથી તો સાંભળ્યું છે, પરંતુ તમારા સ્વરેથી તમારા મોઢેથી અમારે બધાને સંભળાવવું છે.
લાખણસિંહે ગાયું છે, આત્રોલિયાએ ગાયું. હા, એટલે અમારે ચારણીનો, ચારણને કંઠે ભજન આવે કે કીર્તન આવે એનો રાગ એનો રંગ બદલી જાય ભાઈ.
હા, બિલકુલ બિલકુલ.
હા, એટલે લાખણસિંહ બહુ સરસ ગાયું. લાખણસિંહ મારા ગામનો જ છે, છતરાવાનો છોકરો છે.
હા,
તો એની કંઈક આગળ કંઈક કડી બીજી મૂકી છે. છતરાવે આવ્યો સાઈ, સાઈને આવ્યો છે. આમ નીકળ્યા તા ને બેહતા જાય એમ નહીં, સતરાવે આવ્યો સાઈ, ત્યાંથી આ સ્ટાર્ટ થાય છે.
એમ નહીં.
સતરાવે આવ્યો સાઈ, આ છે તારી વડાઈ, બેની પૂજે છે ભાઈ રે, ખમા કરણ વાછરા. બેની પૂજે છે ભાઈ રે, ખમા કરણ વાછરા. ધજાવું માથે ધોરી, એવું જાવ ઘોરી ઘોરી, ધજાવું માથે ધોરી, હું જાવ ઘોરી ઘોરી, એ હાંભળને અરજ મોરી રે, ખમા કરણ વાછરા.
હા,
એ ફરે આણ જ્યાં કરણની, કારીન ભાવે ભોરિંગની, ફરે આણ જ્યાં કરણની, કારીન ભાવે ભોરિંગની, પાછી પાની હોય જમની રે, ખમા કરણ વાછરા. વાછલ બાઈનો વીરો આવે થઈ અધીરો, વાછલ બાઈનો વીરો આવે થઈ અધીરો, હોય હાદ જો ના ભીરો રે, ખમા કરણ વાછરા.
અરે
જબર ઓથ મોટી, આ વાત નથી ખોટી, જબર ઓથ મોટી, આ વાત નથી ખોટી, રાણાની રેમ લોઠી રે, ખમા કરણ વાછરા. છતરાવે શાખ સોતી રે, ખમા કરણ વાછરા. તારે ભરોસે રાણા અવસર વારંભાણા, તારે ભરોસે રાણા અવસર વારંભાણા, હોમલ ના હાસવટાણા રે, ખમા કરણ વાછરા. આ સતરાવે સાક્ષી હોતું, સાક્ષી છે ને, આ વાત ખોટી નથી.
હમ હમ સાચું
સતરાવે હાખ હોતી, રાણાની રેમ લોઠી. આવી વાછરાની છતરાવા માથે દયા છે ભાઈ, આ જરાય ખોટી વાત નથી.
સાચું. અને આ આ જે શબ્દો છે, ગીત છે, કઈ પરિસ્થિતિમાંથી નીકળ્યું તમારા મોઢેથી, તમારા હૈયેથી, તમને કેમ યાદ આવ્યું આ લખવાનું?
હા, આમાં આ એક એક ધારા ત્રણ ગીત મેં લખ્યા હતા.
હમ હમ
એમાં મોરાણે ગયા હતા અમે, કંડોળાવાળા ભરતભાઈ ભુવા હતા છે ને, એની હારે હું મોરાણા ગઈ હતી.
હમ હા
દરબારનું ગામ છે, ત્યાં વિંજયવાસીનું મંદિર છે ને એનું કંઈક હતું, પ્રસંગ હતો.
હા
અને આખું ગામ લગભગ બધા રોતા જ હતા, કોઈને કંઈ દખણ, કોઈને કંઈ દખણ, કોઈને કંઈ દખણ.
હમ
એટલે એ ન્યા એક કડીનો જન્મ થયો કે રોતાને રાખ સાના પૂજે છે તારા બાના, રોતાને રાખ સાના પૂજે છે તારા બાના, કરું હું તું ને વાના રે મા વિંજવાસી.
વાહ
ત્યાં વિંજવાસીનું મંદિર છે.
હા
આ એક કડી ત્યાં લખાઈ ગઈ, પછી પાછું ઠપ થઈ ગયું.
હમ હમ
પછી ફરી ક્યાંક જાગ્રત થાય તો થાય ને. પછી એનો એ પણ આખે આખું ગીત છે. પછી હુંદરબાઈનું પણ આખું ઈજમાઈલું ઈજ ઢાળનું ગીત છે.
હા
પછી વાસરાનું ઈજ ઢાળનું ગીત છે કે વાસરે આવીને બધાય ટાણા ઉકેલી દીધા છે ભાઈ, એકેય ટાણે વાસરો નથી આવ્યો એ બન્યું જ નથી, એટલે આ લખાઈ ગયો છે.
આ એ મોટા ભાગે જે ગીત, જે ભજન, જે કંઈ પણ નીકળ્યું હોય ને એ દુઃખમાંથી જ નીકળ્યું હોય, કંઈક ને કંઈક દર્દમાંથી જ નીકળ્યું હોય.
હા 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 હા, ક્યાંક આપણે ભીડમાં હોય અને દાડો આવી જાય, માતાજી આવી જાય તો એ આ લેખાઈ જાય.
પછી તમે હા તમે મીરાબાઈને લઈ લઈએ, આપણી નરસિંહ મહેતાને લઈ લઈએ, જેની જેની ગંગા સતીને લઈ લઈએ, પાનબાઈને લઈ લઈએ, ક્યાંક ને ક્યાંક કાંઈક પીડા પીડા અંદર નહીં.
હા હા, ગમે એમ લ્યો. હા હા હા, એ આ લેખાય છે, આ હા, વેદનાની.
આ આ પાસે ગમે ત્યારે આવીએ છે ત્યારે પંદર વીસ મિનિટનો એક આપણે એપિસોડ કરવું, વાતો કરવું એવા આયોજન સાથે આવીએ છે, પણ પોણી કલાક થઈ જાય, કલાક થઈ જાય.
હા,
પરંતુ આજે અમે એવું નક્કી કરીને આવ્યા હે કે આપણે વીસ મિનિટમાં, પચીસ મિનિટમાં જે કંઈ સાર છે તો એ લઈ લેવો છે.
એટલે
બાકી આમ અઠવાડિયું બેઠા રહીએ તોય દુખે એમ નથી.
ખજાનો આનું કેમ નથી.
પરંતુ આ કાર્યક્રમના અંતમાં આપણો જે કાંઈ સંદેશ છે, તમને જે કાંઈ તમને જે કાંઈ પણ ગમે એ એક નાનકડું માતાજીની ચરજ છે, ભાવ છે, કીર્તન છે, ગીત છે, જે કાંઈ ગમે એ એક આપણે દર્શકોને સંભળાવશું.
હમ હા, પણ એક નાગબાઈની ચરજ હું ગાઉં,
હા
બે ચાર કડી ગાય, જાજી લાંબી નહીં કરું.
બિલકુલ,
જે માંડળી ગયો મહવાડી લેવા અને આઈને ત્યાં જે એને વર્તન કર્યું એની બે કડીઓ ગાઈ દઉં.
હા
એટલે ચરજનો ઢાળ શું છે, ચરજ શું છે એ તમને ખબર પડે.
બિલકુલ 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 બિલકુલ
હા, ચરજ એટલે એક સુઅરજ, એટલે કે શુદ્ધ ભાવથી રજૂ કરેલું એક પ્રાર્થના છે, મૂળ પ્રાર્થના છે, પણ અમારી પાસે.
બિલકુલ. પણ શબ્દોમાં ઢાળી છે થોડી.
હા, લીલા આંબાને નીલી રાણો નીલો નાગબાઈનો ને હરે ના ગઈ જો રે મોણિયા વાળા હર જોગની જોયા જેવી રે ડાડી જો રે દાતરાણા વાળા નવ લાખ ઘોડે માંડળી કચડીઓ આવ્યો નાગબાઈને ને હરે ના ગઈ જો રે મોણિયા વાળા આઈ રે નાગબાએ ઢોલિયા ડાળા ચડી યો ચાખડીયું હોત રે ના ગઈ જો રે મોણિયા વાળા વ્રજનો થાળ મોતીનો ભર્યો શક તું વધાવા જાય રે ના ગઈ જો રે મોણિયા વારા આઈ રે મેણબાએ ચાંદ લોગી દો માંડળી ગોળે કાંધ રે ના ગઈ. આઈ મીણબાઈ ચાંદલો કર્યો તો માંડળી મોં ફેરવી લીધું.
હા
આ હજી ચરજ તો ઘણી મોટી છે. આ કીધું કે રા રે શું ફરશે, રાનો દિવસ ફર્યો, આ રખે જુનાણું જાય.
હા, દી ફર્યો. આ શબ્દોને, આ ચરજને, આ ભાવને દુનિયાના કોઈ સાજ, આ એ પહેલાં જ કીધું, કોઈ સંગીતે મઢી ના હગાય, એને આરે કોઈ બીજો મેચ ના થાય.
હા હા, ના મટે, હા ના થાય, અંતર ભાવ જ મેચ થાય.
અગર મેચ થાય તો અંતરનો ભાવ થાય, અંતરનો જે અવાજ છે તે જ થાય, અને એ જ સાચો નાદ જે છે તે માતાજી સુધી પહોંચે છે.
હા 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 હમ
હાલમાં વાયરલ જે વિડીયો છે તે પણ એ જ સાબિત કરે છે કે હૈયામાં અગર તમને વિશ્વાસ છે, તમને શ્રદ્ધા છે, તો આ દુનિયામાં કાંઈ બધું જ છે.
હા હોય, હા તો આ છે જ, છે જ, છે જ, છે જ, કાંઈ નથી બદલાયું.
કોઈએ કાંઈ પોતાનો નિયમ બદલાયો નથી. વાત છે શ્રદ્ધા અને વિશ્વાસની. પરંતુ અમારો જે ઉદ્દેશ છે, આવી વાતો, આવા ગીતો, આવા કીર્તનો, આવા માતાજીના ભાવ ચરજો તમે ક્યારેય સ્ટેજ ઉપરથી નહીં સાંભળ્યા હોય એનો અમે દાવા સાથે કહી શકીએ. અને એટલા માટે જ આને કચકડે કંડારી તમારા સુધી પહોંચાડી આપણી આવનારી પેઢીઓને કંઈક સારી વાત, કંઈક સારો મેસેજ દઈને જઈએ. અને ફરી પાછા આવા કોઈ વિડીયો સાથે જરૂરથી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.